સુરત શહેરની સલાબતપુરા પોલીસની ટીમ દ્વારા માન દરવાજા ખાતે પીએસઆઈ મેયર સાહેબના અધ્યક્ષ સ્થાને ગુડ ટચ બેડ ટચની સમજણ આપવામાં આવી. માનદરવાજા વિસ્તારમાં સલાબતપુરા પોલીસ દ્વારા ગુડ ટચ બેડ ટચની સમજ અપાઈ.
સલાબતપુરાના પીએસઆઈ મેયર મેડમ અને સી ટીમ દ્વારા ખ્વાજાનગર માનદરવાજા વિસ્તારમાં મહિલાઓ અને બાળકીઓને ગુડ ટચ અને બેડ ટચ વિશે માહિતી અને મહિલા જનજાગૃતિ અભિયાન કરવામાં આવ્યું હતું. આજકાલ બાળકીઓ સાથે ખોટું કામ વધવા પામતા એમને ગુડ ટચ તથા બેડ ટચની તાલીમ અપાય છે. મહિલાઓમાં કુદરતે છઠ્ઠેન્દ્રિય ભાગરૂપે ગુડ ટચ બેડ ટચની સમજ મૂકી જ છે. વ્યવસાયી મહિલાઓને વારંવાર મુસાફરી કરવી પડે છે. મુસાફરી દરમિયાન રેલવે, બસ કે ઓટોમાં પુરુષો સાથે લોકલ પેસેન્જર તરીકે મુસાફરી કરવી પડે છે. આ દરમિયાન જો પુરુષનો બિનઇરાદાપૂર્વકનો સ્પર્શ મહિલાને થાય તો તે સહજપણે લે છે. આ ઈરાદાપૂર્વકનો ખોટો સ્પર્શ થતાં જ તે સતેજ થઈ જાય છે તથા તેનો વિરોધ કરે છે. ટ્રેનની ભીડભાડ, બસ અને ઓટોમાં ઊભા રહેવા કે બાજુમાં બેસવા દરમિયાન મહિલા બેડ ટચને ઓળખી લેતા તેનો વિરોધ કરે છે. ત્યારે આજે સલાબતપુરા પોલીસની she team દ્વારા માન દરવાજા ખાતે પીએસઆઈ મેયર મેડમના અધ્યક્ષ સ્થાને ગુડ ટચ બેડ ટચની સમજ આપી હતી. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.